અરવલ્લી જિલ્લાના મોડાસાના ટીંટોઈ પાસે બસ અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગત સાંજના સુમારે મોડાસા તાલુકાના ટીંટોઈ પાસેથી બામણવાડથી મોડાસા તરફ જતી એસટી બસ ટીંટોઈ પેસેન્જર ઉતારીને હાઈવે રોડ તરફ આવી રહી હતી. તે દરમિયાન સામેથી રોંગ સાઈડે ફૂલ સ્પીડમાં આવી રહેલા આઈસર ટ્રકે ધડાકાભેર બસને ટક્કર મારતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. બસમાં સવાર 16 મુસાફરોએ ચીસાચીસ કરી મૂકી હતી. આસપાસથી લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. બસમાં સવાર મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી છે. તમામને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ સમગ્ર મામલાની જાણ થતાં ટીંટોઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.